બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો કેસિંબાના પારસમણી ગોગામાં, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્સા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત્ર સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સર્વસ્મી જયવતી. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્ય માથાધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપનું શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા. હો ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત્તર. કેસિંબાના ગોગા અમર તપો તમારે ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી દેવજી ભુવે ભક્તિ આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ જળહળ જોતો બાપુને જડતી વાગે છે નોબત નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ આનંદે ઉતારે ભુવા આરતી વાગે છે રૂડી ભૂંગોળને. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ લીલુડા ઘોડા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ રોમે રોમે દેવજીને રમતા, મે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારે દુખિયા આવે દેશો રે દેશથી સુખ આપો ને. કેસિંબાના દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી રમણ આવે છે રૂડી દીપથી આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી દુખિયા આવે દુઃખ પોકારતા સુખ આપો ને. કેસિંબાના કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી કરુણા કૃપાળુ તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમાર. બોલો શ્રી કેસિંબાના બાળ ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો.